નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો Umiya Food channel ઉપર. આજે આપણે મિલ્ક પાવડરમાંથી પેંડા બનાવીશું, જે ફટાફટ ઝડપી બની જાય છે અને માવાની જરૂર હોય તો પણ તમે આ જ પ્રોસેસથી બનાવી શકો છો. એના માટે અહીં મેં ઘી લીધું છે. ઘી લગભગ એક ટેબલ સ્પૂન જેટલું છે, તમે જોઈ શકો છો. મેલ્ટ થશે એટલે તમને ઓટોમેટિકલી આઈડિયા આવી જશે. ગેસની ફ્લેમને આપણે ઓફ કરી દઈશું. હવે આ ટાઈમે અહીં દૂધ લેવાનું છે. દૂધ અને ઘીને મિક્સ કરી દેવાનું છે. દૂધ મિલ્ક પાવડરથી અડધું લેવાનું છે. ધારો કે બે કપ મિલ્ક પાવડર હોય તો તમે એક કપ દૂધ લઈ શકો છો અને એક કપ મિલ્ક પાવડર હોય તો તમે અડધા કપ એનું દૂધ લઈ શકો છો. એટલું માપ છે, એનું પચાસ ટકા લેવાનું છે. મિક્સ થઈ ગયું છે. હવે મિલ્ક પાવડર લીધો છે અહીં મેં. થોડો થોડો લેતા જવાનો, જેથી કરી અને આ ગઠ્ઠા ના રહી જાય. સ્પેચ્યુલાની મદદથી આપણે કંઈ ગાંઠ, જે ગઠ્ઠો દેખાતો હોય એ રીત આ રીતે એને ભાગી દઈશું. લગભગ બધું જ મેલ્ટ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમને આપણે ઓન કરી લઈશું. એક જ મિનિટમાં આ મિશ્રણ ઘાટું થવા લાગે છે. નોનસ્ટિક ના હોય તો તમે જાડા તળિયાવાળું વાસણ લેવું જરૂરી છે, કેમ કે ફટાફટ આ નીચે ચોંટવા લાગે છે. કોઈ પણ આપણે વસ્તુ બનાવતા હોય એની માવાની જરૂર હોય તો તમે આ રીતે ઇન્સ્ટન્ટ મિલ્ક પાવડર હોય ઘરમાં તો ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. ચારથી પાંચ મિનિટમાં જ આ રીતનું ફોર્મ આવી જાય છે, તમે જોઈ શકો છો. હવે ગેસની ફ્લેમને આપણે ઓફ કરી દઈશું અને આને એક બાઉલમાં કાઢી અને ઠંડુ થવા દઈશું. આ માવાનું ફોર્મ છે. કોઈ પણ રેસીપી બનાવતા હોય અને માવાની જરૂર હોય તો આ રીતે ઇન્સ્ટન્ટ બનાવી શકો છો માવો. મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે એમાં થોડી ઇલાયચી પાવડર ફ્લેવર માટે મિક્સ કરીશું. પાવડર શુગર એટલે કે દળેલી ખાંડ ઉમેરવાની છે, તૈયાર ખાંડ નથી ઉમેરવાની. આપણે જે જે ઘરે હોય છે એ દળી અને પછી એનો પાવડર બનાવવાનો હોય છે. તમે ગરમ ગરમમાં પાવડર જો આ ખાંડ એડ કરશો તો એકદમ લિક્વિડ ફોર્મ થઈ જશે અને પેડાનું જે સ્ટફિંગ હોય છે, જે પેડા માટેનું જે સ્ટફિંગ ઓકે જોઈએ એ નથી મળતું. થોડી બીજી ઉમેરીશું. જે મિલ્ક પાવડર લીધો છે એનાથી ચોથા ભાગની ખાંડ ઉમેરવાની છે. અડધા ભાગનું દૂધ અને ચોથા ભાગની ખાંડ.
અને આ ખાંડ ચાળીને લેવાની છે, કેમ કે જો સહેજ પણ કકરી ખાંડ આવશે તો ખાવામાં મજા નહીં આવે. હવે પેંડા વાળવા માટે આ રીતે એક ચમચી લઈશું. કોઈ પણ માપ લઈ શકો છો. જો મોટી સાઈઝના વળવા હોય તો નાની વાટકી પણ લઈ શકો છો. જે સાઈઝના વાળવા હોય એ સાઈઝના પેંડા તમે વાળી. આ રીતે નાની સાઈઝનો મેં પેંડો વાળ્યો છે. એક પ્લેટમાં મૂકી દઈશું. પેંડા વળાઈ ગયા છે. હવે એની ઉપર ગાર્નિશ કરીશું. અહીં મેં પિસ્તાથી ગાર્નિશ કરેલું છે. તમે આ રીતે પ્રસાદીમાં કે તહેવારમાં આ રીતે પેંડા બનાવશો તો એકદમ સુપર બને છે. તમે જોઈ શકો છો, એકદમ કણી કણીવાળા બને છે અને ઓછા ખર્ચામાં. જો તમને મારી આ મિલ્ક પાવડરના પેંડાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.